ચલો બેસી. વાવ કાનુ, આ તો તે બહુ ફાઇન પહેર્યું છે.
નહીં અડવા દઉં.
કોણે આપ્યું તું કાનુ?
મારી દીદી અને અડવા દઉં.
કઈ તારી દીદી?
ઝાંખી દીદી.
વાવ, હેપી બર્થડે માં.
હા.
તને તો તારી દીદી બહુ આપે, મને તો મારી ભૂમિ દીદી ન આપે હો. તને તો તારી જા.
એ ઘરે છે ને તારી દીદીની ઘરે, દીદી તારી દીદી એની ઘરે.
તો શું?
એટલે એમ જ મારી દીદી જ.
ચલો, આજે શું બોલવું છે?
કઈ નહીં.
મોસંબી રે મોસંબી.
કઈ નથી બોલવું.
તો બાએ તને શ્લોક શીખવાડ્યા છે ને, ચલ ને એ બોલીએ.
કઈ નથી બોલવું.
પછી સ્કૂલે જઈશ તો?
નહીં, સ્કૂલે નથી જવું.
તું મોટી થઈ જઈશ ને હમણાં થોડીક?
નહીં.
પછી તારે સ્કૂલે જવાનું.
નહીં.
નહીં?
નહીં.
કેમ?
મારે સ્કૂલ નથી જવું.
તો શું કરવું, ઘરે જ રહેવું?
હા.
રસોઈ બનાવીશ પછી એમ?
કોણ?
તું.
નહીં.
સ્કૂલે ન જાય ને એને રસોઈ ને કચરા પોતા ને વાસણ ને કપડાં ને પછી મુનીબેન ન આવે, તારે કરવાનું. તું મારી મુની.
આ નહીં.
કાં સ્કૂલે જવું પડે કાં વાસણ કરવા પડે, શું કરીશ?
નહીં, કઈ નહીં, તો કર.
મારે જ બધું કરવાનું, તો તું શું કરીશ?
હું રમીશ ફુગાથી. મમ્મી, મમ્મી, આપણે કાલે આનાથી બેટ બોલ રમવું હતું ને?
હા.
હા, પાછી રમવું એમ બેટ બોલ.
આપણે હવે કાલે રમશું હો.
આજે જ. ભાઈ, આમ થઈ ગયું કે નહીં? આ દવા છે.
રિક્ષાવાળા ભાઈ એવા છોકરા પકડવા.
આ જો મોટું જમલું કોઈ ને એને એ જમલું કોઈ ને આ ડીશ હોય ને એને આમ ડીશ બનાવી દેવાનું, ઓકે?
ઓકે.
અને આમાં છે ને આ જમલું, આ પેલા આમ જમલું લેવાનું અને ચાકુ ક્યાં ગયું? આલ્યો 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 ચાકુ. હું ચાકુ ગોતે તે. આ કપાય.
આ મેગ્નેટ, એ મેગ્નેટ છે કાકાનું, મેગ્નેટ વાળું છે. ચોટી જાય.
ઓય ઓય ઓય.
સોરી સોરી, મારાથી તૂટી ગઈ. લે.
બહુ મીઠું.
તું મિની છે ને, મિની?
હું મિની છું, હા.
મને પકડો નહીં હોય.
નહીં નહીં.
મને પકડો.
બહુ મીઠું, બહુ મીઠું.
મમ્મી, આલે આલે મીનુ.
મારે ખાવું તું.
આ ભાઈના મોઢામાં લઈ લો.
ભાઈ.
ભાઈ, આ ખાઈ ગયા, ખાઈ ગયા.
એમ મમ્માને હજી આપો ને.
હાજી. આપણા ભાઈના પડશે.
કોણે આપી કાનું?
માસી.
ક્યાં માસી?
ભૂમિ માસી.
ભૂમિ માસી. મારી દીદી આપી છે હો, મને આપો. લાવો લાવો, મારી દીદી આપી છે.
આ એક તારું, એક મારું.
Thank you. બહુ મોટું આપ્યું છે, બહુ મીઠી છે હો.
આ તારી દીદી આપ્યું.
મારી દીદી આપી ને.
કેવું છે તારા?
હા.
આ તાર મમ્મીના આમ ખોલામ ખોલામ ખોલામ. મમ્મી, ધીમા ઢોલકી વાગે. કેમ કાકા?
પણ ત્યાં જઈને શું કરશો?
રમશું સોફામાં. અમર કો ડલ કો રમશું.
અને કોણ કોણ ડાયું છે કાનું?
આપણે બધા.
બધા ડાયા? તું તો હમણાં કહેતી હતી ને, તું, હું ને પાપા જ ડાયા.
પણ આપણે બધાયનું નામ લેતા હતા. સિયાઈ ડાય, ઉમાબાઈ ડાય, ઉમાબાઈ ડાયા, સિયાન પપ્પાઈ ડાયા, સિયાન મમ્મી ડાયા, સિયાન દાદાઈ ડાયા, સિયાન ભાઈ ડાયો, બધાય ડાયા.
બધા ડાયા, તું એક જ ગાંડા.
શું?
તું.
હું ડાયા.
તું ડાય, તું દોઢ ડાય કાનું. એ બધા તો ખાલી ડાયા, તું જાજી દોઢ ડાય. ઓકે.
હું દોઢ ડાય નહીં.
તું.
હું એમ નામ ડાય અને આપણે બે એમ નામ ડાયા, એટલે નહીં.
બસ, દોઢ ડાયા.
આ! દાંત કાઢ મામા.
મમ્માને આંસુડે આવી ગયા કારણ
ક્યાં?
આંખમાં જો. મેં તો કીધું આપણે ચાચા ડાયા એટલે દોઢ ડાયા એમ પૂછું છું તને. તો ખાલી એમને
ના, દોઢ ડાયા નથી થવું.
ખાલી એમને ડાયું થવું છે તો એમ ને.
આટલા આટલા નાઈને એમનેમ ડાયા.
બસ, બધે ડાયા. તો વાયડું કોણ છે? કોઈ તોફાન જ નથી કરતું.
ગાય ગાંધી.
હે?
ગાય ગાંધી.
ગાય તો જેજી વાલા કહેવાય હો.
ના.
કૂકુ ગાંડું હોય છે તો ઓલું તબલું હે.
ના, ગાય ગાંડી.
હાલો, એમ રાખો.
કુકુય ગાંડું.
હમ.
તબલું, ઢોલકું તબલું.
તો.